કરવા બાબત રજૂઆત કરાઈ વર્ષ ચૌદ થી વડોદરા મહાનગરપાલિકા ને ગુજરાત રાજ્યમાં ભાજપનું શાસન છે લોકોને રોજગાર પૂરો પાડવામાં નિષ્ફળ નીવડેલ છે રોજ કમાઈ રોજ ખાનાર લોકોની સંખ્યા દિવસે ને દિવસે વધતી જાય છે એક બાજુ પીએમ સ્વર્ગીય નિધિ નામે આવા ગરીબ લોકોને દસ હજારના પ્રારંભથી રેગ્યુલર હપ્તો ભરે તો ચાલીસ હજાર સુધીની વગર વ્યાજની લોન આપવામાં આવે છે ત્યારે એ જ લોકોને વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ દબાણ ગણીને લારી ગલ્લા પથારા ટેમ્પા ઉઠાવી લેવામાં આવે છે ત્યારે કોઈ કમાઈને રોજ ખાતાના લોકોની દયનીય હાલત જોવા મળે છે આ બાબતે વધુ માહિતી આપતા પુષ્પાબેન વાઘેલાએ જણાવ્યું કે આજે ગુજરાત સ્થાપના દિન આજે શ્રમિક દિવસ દરેક શ્રમ કરનાર વ્યક્તિઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ એમના થકી જ આ દેશનું કલ્યાણ થતું હોય છે આવતીકાલે સીએમ સાહેબ આવવાના છે ગુજરાતના સીએમ વડોદરાના આંગણે પધારવાના છે એમનો જેટલો જે રૂટ હતો એ રૂટ ઉપરથી બે દિવસથી જેટલા પણ રોજ કમાઈને રોજ ખાનારા લોકો હતા એમની આજીવિકા એક બાજુ ગુજરાત સરકાર બે હજાર ઓ સોરી ઓગણીસો ને પંચાણુંથી સત્તા પર છે પણ રોજગારી આપવામાં નિષ્ફળ નીવડી છે ત્યારે પીએમ સ્વનિધિમાંથી આ લોકો સ્વરોજગાર માટે દસ દસ હજાર રૂપિયા અને એનો હપ્તો તમે નિયમિત ભરો તો વીસ હજાર રૂપિયાથી લઈને ચાલીસ હજાર રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે ત્યારે સીએમ જ્યારે આ લોનને ચેક આપે ત્યારે કલાકો આ શ્રમિકો બિચારા ઊભા રહીને એમના ચેકની રાહ જોતા હોય ત્યારે જ્યારે સીએમ આવવાના છે આવતીકાલે તો એ રૂટ જે છે એ રૂટ ઉપરથી જેટલા પણ રોજગાર મેળવતા લોકો હતા એમના લારી ગલ્લા પથાળા ટેમ્પા તમામ બે દિવસથી વડોદરા મહાનગર સેવા સદને લઈ લીધું છે અને એને દબાણ સમજીને લઈને મૂજ મોવડા આગળ જઈને ખડકી દીધેલું છે આમાં એમનો સામાન હોય છે પંદર દિવસ સુધી લારી નહીં છોડવી એવો કોર્પોરેશનનો નિયમ છે એટલે પંદર દિવસમાં બેરોજગારીમાં એમને દિવસો પસાર કરવાના ત્યારબાદ જેટલું મોટું કેબિન એટલા પૈસા એ રીતે જે ઠરાવ કરેલો છે કોર્પોરેશનના એ ઠરાવ પ્રમાણે પૈસા ભરીને કોર્પોરેશનમાં પૈસા ભરવાના મૂજ મોડા ત્યાં સામાન લેવા જવાનું એમનો સામાન ભાડે વાહન કરીને પોતાના સ્થળ સુધી લાવવાનું એટલે એકંદરે આપણે એવું કહીએ કે આજે શ્રમિક દિવસ છે ત્યારે મેં મેયરશ્રીને રજૂઆત એવી કરી છે કે જ્યારે વીવીઆઈપી સરકારી લોકો આવવાના હોય એ રૂટ ઉપર જો તમને લારી ગલ્લાવાળાનું એમનું તમને કંઈ દબાણ દેખાતું હોય તો તેમ એમને કહી દો બે દિવસ એ લોકો એમના આવવા જવાના સમય દરમિયાન એ લોકો જાતે ખસી જશે કારણ કે આપણે વહીવટી ચાર લેવા વોર્ડ ઓફિસરો જતા હોય છે એમને તમામ કેટલી લારીઓ ગલ્લા પથારા છે એ તમામની માહિતી હોય છે તમે એમને એવું કહી દો કે ભાઈ આ તારીખેથી આ તારીખ તમારે નથી બેસવાનું તો બે દિવસ એમનો સામાન એમની પાસે રાખશે બે દિવસ નહીં વેચાય એટલો સામાન એ લોકો ઓછો લાવશે અને એ લોકો બે દાડા એમનો ધંધો રોજગાર બંધ રાખશે પણ તમે એક બાજુ દસ હજાર રૂપિયાની સહાય આપો છો બીજી બાજુ આ લોકોને દસ હજારનો ખર્ચો કરાવો છો તમે દબાણ સમજીને એને લઈ જાઓ છો એટલે લઈ જવાના લાવવાના છોડાવવાના બધા થઈને અને એનું બેરોજગાર એ એટલા દિવસ એને રોજગાર ના મળે ધંધો ના મળે એ બધાના થઈને દસ હજાર તો તમે ત્યાં જ વસૂલ કરો છો તો જો આપ તમારામાં માનવતા હોય તો તમે સ્ટ્રીટ વેન્ડર પોલિસી બે હજાર ચૌદનો અમલ કરો હોકિંગ ઝોન નોન હોકિંગ ઝોનનો તમે અમલ કરતા નથી એનો અમલ કરો અને જ્યાં સુધી તમે આ ના કરીશો ત્યાં સુધી જે પણ કંઈ સરકારી વીવીઆઈપી આવતા હોય એટલા દિવસે તમે એમનો જપ્ત કરવાના બદલે તમે એમને સૂચના આપો કે તમે બે દિવસ ખસી જજો એટલી મારી માંગણી છે અને આ અનુસંધાને મેં લેખિતમાં રજૂઆત કરી છે